અભિનેત્રી અંકિતા લોખંડેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ viral થઈ રહ્યો છે. વિડીયોમાં તે શોર્ટ્સ પહેરીને મંદિરમાં દર્શન કરવા ગઈ હતી કે જેને લઈને ચાહકો તેના પર ગુસ્સે થતા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે તેના હાથ પર ફ્રેક્ચર હતું. મંદિરમાંથી બહાર આવ્યા બાદ એક્ટ્રેસ ફોટોગ્રાફર સાથે વાત કરતી જોવા મળી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થતા યુઝર્સે અંકિતા લોખંડે પર નારાજગી વ્યક્ત કરી અને કારણ કે શોર્ટ્સ પહેરીને મંદિરે ગઈ હતી. ઘણા લોકોએ તેને હેરસ્ટાઇલની મજાક પણ ઉડાવી હતી. સોશિયલ મીડિયાને લઈને યુઝર્સ તેના ડ્રેસિંગને લઈને ઘણી કમેન્ટ કરી રહ્યા છે. એટલું જ નહીં, લોકોને તેની હેરસ્ટાઇલ પણ પસંદ આવી ન હતી. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા અંકિતા લોખંડે પોતાનો એક વીડિયો શેર કર્યો હતો કે જેમાં તે હાલમાં મુંબઈમાં આવેલા ડરામણા ધૂળના તોફાનને જોઈને ખૂબ જ ઉત્સાહિત દેખાઈ રહી હતી. આ વાત પર લોકોએ તેને ખૂબ જ ટ્રોલ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.